નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે છે રવિવાર અને આપણે વીકેન્ડના થોડુંક વધારે એનાલિસિસ કરીએ છીએ આપણે ટાઈમ લઈને, બરોબર? હવે એનાલિસિસ ચાલુ કરતા પહેલા આપણે જે મહાનુભાવનો ડેટા છે, એટલે કે એફઆઈ અને ડીઆઈ નો ડેટા 28 તારીખનો, એટલે કે ફ્રાઈડેનો ડેટા છે, એ આપણે સ્ટડી કરી લઈએ. પાછું એ લોકોએ 4300 કરોડનું સેલિંગ કર્યું છે, સામે ડીઆઈ એનાથી બમણું 7646 કરોડનું બાઇંગ કરેલું છે, બરોબર? એટલે એફઆઈ અગેઇન ઓપોર્ચ્યુનિસ્ટિક છે, એક ટેકનિકલ બાઉન્સ આપીને આ લોકો પાછું સેલિંગ તરફ આવી ગયા છે. હવે જો ઘણી વખત શું થાય ખબર છે, એક વસ્તુ હું તમને બતાવું કે આપણે ચાર્ટને ઘણી વખત એનાલિસિસ કરીએ ને તો આપણે ચેલેન્જ હોય, એઝ એ ટ્રેડર આપણે છે ને ચેલેન્જ ફેસ કરીએ કે માર્કેટ શું કરવા માંગે છે. હવે અત્યારના ડેઇલી ચાર્ટ જો ને સો કન્ફ્યુઝિંગ થાય. હા, એ સિગ્નલ ક્લિયર છે કે આ જે લાસ્ટ હાઈ હતો એને એ ક્રોસ ના કરી શક્યો, ત્યાં માર્કેટને ટકવું જોઈએ, એ ના કરી શક્યો, એટલું આપણને બધાને ખબર છે. અને એફઆઈ નું પાછું સેલિંગ સ્ટાર્ટ બી થઈ ગયું છે. nifty માં બી એ વસ્તુ દેખાય છે, બેંક nifty માં બી એ વસ્તુ દેખાય છે. પણ માની લો કે હું intraday ટ્રેડર હોય અથવા તો મારે માર્કેટને વ્યવસ્થિત સમજવું હોય તો હું શું કરું? તો એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને બતાવું. જ્યારે કન્ફ્યુઝન થાય ને ત્યારે અમુક બીજા ટાઈમ ફ્રેમમાં આપણે ચાર્ટ સ્વિચ કરી લઈએ ને તો આપણને બહુ મજા આવે. જો હવે આ વખતે છે ને 1 આવરમાં હું ચાર્ટ શિફ્ટ કરું છું અને તમે જોજો કેટલું સરસ આપણને દેખાશે. 1 આવરના ચાર્ટમાં તમે જો તમને શું દેખાશે, એક હાઈ અહીંયા ક્રિએટ થયું છે, એક હાઈ અહીંયા ક્રિએટ થયો છે અને એક હાઈ અહીંયા ક્રિએટ થયો છે, બરોબર? એટલે હાઈ નીચે આવે છે માર્કેટના, at the same time low બી આવે છે નીચે માર્કેટના. ઓકે, બીજું શું દેખાય છે ખબર છે? મલ્ટિપલ કેન્ડલનું અહીંયા એક રેઝિસ્ટન્સ પોઈન્ટ હતું, હે ને? 1 આવરનો ઘણો જો ને તમે આમ ટાઈમ કેટલો એને સ્પેન્ડ કર્યો, એનો મતલબ શું થાય, ઓલ્ટ એચ કરું ને અને અહીંયા એક લાઈન દોરું ને તો અને એની નીચે એક લાઈન ડ્રો કરી નાખું. હા, હવે મને એક આ રેન્જ મળી ગઈ માર્કેટની. આ રેન્જ આની ઉપર જાય અથવા તો આની નીચે જાય ત્યારે જ મને ક્લેરિટી વાળી એક મુવમેન્ટ મળશે nifty માં. આની વચ્ચે છે ને, આની વચ્ચે શું થશે ખબર છે? સ્ટોપ લોસ હિટ થશે, થોડાક આપણે હેરાન થશું, આવું બધું થયા રાખશે. હવે માર્કેટમાં ઘણી વખત આવા ઝોન આવતા હોય છે. એટલે આ રેન્જ છે ને 23,650 અને 23,412, લગભગ 100-120 પોઈન્ટની રેન્જ થોડીક હેરાન કરે ને એવી રેન્જ લાગે છે, કારણ કે આ તૂટ્યા ઉપર નીચે પછી થોડીક આપણને વધારે ક્લેરિટી ખબર પડશે, એટલે આપણે ધ્યાનમાં રાખશું. એ જ સમયે તમે બેંક nifty માં જુઓ ને તો આ રહ્યું, જો ઉપરની સાઈડ આપણને સરસ મજાના 2-3 પોઈન્ટ આ રેઝિસ્ટન્સના આપણને મળી ગયા છે કે ત્યાંથી માર્કેટે 3 વખત ટ્રાય કરી પણ જઈ ન શક્યું, અને નીચે આપણે આ પોઈન્ટને આપણે રાખી દઈએ ને તો અત્યારે આના માટે ચેલેન્જ છે કે આની ઉપર જશે કે આની નીચે. પણ બેંક nifty છે એટલે ઘણું બધું 700-800 પોઈન્ટની આ રેન્જ થઈ ગઈ.
તો આપણે બેઠું તો ન રહેવાય, અમુક ઓપોર્ચ્યુનિટી મળતી હોય તો આપણે ટ્રેડ કરી લેવાય. મેં તમને અમુક સેટઅપ શીખવાડેલા છે, અમુક વસ્તુ શીખવાડેલી છે, એને ફોલો કરી લેવાય. પણ હા, એક આપણને રેન્જ દેખાય છે કે રેન્જ nifty અને બેંક nifty માં થોડુંક આપણને હેરાન કરશે. જ્યાં સુધી એ ક્લેરિફાઈ નહીં થાય ને ત્યાં સુધી આપણને મજા આવશે નહીં. પણ આપણે ખાસ આ વસ્તુનું આપણે ધ્યાન રાખશું અને આની સામે આપણે જોયા કરશું કે હવે કરે છે શું માર્કેટ, બરોબર? હું પાછો વન ડેના ચાર્ટમાં આવ્યો છું. વન ડેના ચાર્ટમાં ક્લિયરલી દેખાય જ છે કે આ બંને રેઝિસ્ટન્સ લીધું છે અને આ કેટલું ટકે નહીં ટકે we don't know કે હવે આ કેટલું કઈ રીતનું માર્કેટનું બિહેવિયર છે. એટલા માટે જ હવે છે ને 1 આવર અને 4 આવરના બેઝમાં આપણે જોજો કરવાનું. બીજું મેં તમને હજી એક વસ્તુ કીધી હોય, જો તમને યાદ હોય તો, કે હવે જ્યારે જ્યારે માર્કેટ ઓપન થાય અને પહેલો સવારનો જે 1 કલાક છે એનો એ હાઈ તોડે છે કે લો તોડે છે, અથવા તો કેટલા સમય સુધી લોને પ્રોટેક્ટ રાખે છે ને એ આપણે જોયા કરવાનું. કારણ કે જેમ જેમ દિવસ આગળ જશે ને એમ એમ એ આપણને સિગ્નલ આપતું જશે. જેટલી વખત એ લો તોડશે અથવા જેટલી વખત એ હાઈ તોડશે તે આપણને ખબર પડવા માંડશે કે માર્કેટમાં નેટ ટુ નેટ બાઇંગ આવે છે, માર્કેટ સ્ટ્રોંગ છે, માર્કેટ વીક છે, શું નહીં શું નહીં. જો આ બધી વસ્તુની એટલા માટે વાત કરું છું, જો તમને અહીંયા થોડું કન્ફ્યુઝન લાગતું હોય તો તમે જો એવું જ અહીંયા થયેલું હતું, દેખાય છે તમને? અમુક અમુક તો કેન્ડલ બી સેમ દેખાય છે અને પછી ફટ કરીને એને ઉપર વયો ગયું હતું એમ. તો અહીંયા તમે આ બધા દિવસો એનાલિસિસ કરશો ને તો તમને ક્યાંક ને ક્યાંક એક પેટર્ન દેખાશે કે માર્કેટ છે ને ઘણી વખત મોર્નિંગનો જે લો છે ને એ પ્રોટેક્ટ કરતું હતું, બહુ એને બ્રેક નહોતું થવા દેતું વારે ઘડીએ. અહીંયા તમે જોજો, બરોબર? તો એવી જ રીતના જે પણ થવાનું હોય ને એ આપણે ધીરે ધીરે આમ ખબર પડવા માંડશે આપણને કે માર્કેટ કરવા શું માંગે છે આપણી જોડે. અને પછી જો એણે એક રેન્જ તોડેલી છે અને રેન્જ તોડીને ઉપર જતું રહ્યું, એણે પેલા સમય લીધો, હેરાન કર્યા આપણને અને પછી સડસડાટ ઉપર જતું રહ્યું, બરોબર? આવું દર વખતે માર્કેટ કરે છે અને આમાં આપણે ફસાવાનું નહીં, આપણે આમાં ધ્યાન રાખવાનું. અગેન તમે જોશો ને તો વળી પાછું IT sector તમે જોશો કે વળી પાછું ઓટો સેક્ટર જોશો કે એફએમસીજી સેક્ટર જોશો, બધા સેક્ટરો ઉપરથી ડાઉન આવે છે. એફએમસીજી સેક્ટરમાં આ એક આપણે હાઈ માની લઈએ આનો, બહુ સરસ રીતે એણે આ એક કેપ્ચર કરેલી છે આ મુવમેન્ટ. પણ let's see કે હવે એ આની ઉપર જાય છે કે આની નીચે જાય છે. એટલે એકંદરે આપણે શું કરશું, આ જે ત્રણ મોટા મોટા સેક્ટર છે ને એ શું કરે છે ને એના ઉપર ધ્યાન રાખશું, તો એ આપણને ખબર પડી જશે કે nifty અને બેંક nifty શું કરવા માંગે છે. અને દર વખતે હું કહું છું કે તમે લોકો છે ને સ્ટોક્સને ભૂલી ન જાઓ. સ્ટોક્સ છે ને એમાંથી દર વખતે પૈસા બનશે બનશે ને બનશે. અમુક સેક્ટર વાઇઝ અમુક સ્ટોક ચૂઝ કરી લ્યો અને એમાંથી તમે intraday કરો, મજા આવશે, પૈસા ખરેખર બહુ સારી રીતે બનશે, બરોબર? બીજી એક વસ્તુ, sensex નો હું ચાર્ટ જોતો હતો. ઘણી વખત આપણને છે ને sensex માંથી બી ખબર પડી જાય. આમ તો આ સેમ વસ્તુ જોવા મળે છે, પણ અહીંયા એક બીજી વસ્તુ બી છે. જો આને છે ને હું 4 આવર્સના ચાર્ટમાં હું કન્વર્ટ કરીશ ને, એક જ મિનિટ, તો તમે જો 4 આવર્સના ચાર્ટમાં તમને એક બહુ મસ્ત વસ્તુ દેખાશે કે જે રીતનો એક ડાઉન ટ્રેન્ડ આવ્યો હતો, પછી સડસડાટ અપ ટ્રેન્ડ આવ્યો છે. હવે શું થાય છે, એક એનો હાઈ અહીંયા, એક એનો હાઈ અહીંયા, એક એનો હાઈ અહીંયા.
એટલે હવે શું થશે કે આ જે 4 આવરની કેન્ડલ આ અને અહીંયા ઉપર આપણને બે કેન્ડલ, ત્રણ કેન્ડલના હાઈ સેમ આવે છે 4 આવરના. અહીંયા બહુ સરસ આપણને રેન્જ પડી ગઈ. જેવી આ રેન્જ બ્રેક થશે કે જેવી આ રેન્જ બ્રેક થશે ને, એક સારી એવી મુવમેન્ટ એ ડિરેક્શનમાં આવશે. તો sensex નો ચાર્ટ એ ઓપન રાખવાનો આપણે, એમાંથી બી આપણને બધું ખબર પડી જાય, બરાબર? બીજી વસ્તુ કે જે લોકોને બહુ સરસ રીતે કેપિટલ વાઇપ આઉટ કર્યા વગર stock market માં આગળ વધવું છે, એ લોકો માટે મેં 3 સ્ટેપ્સ પ્લાન ડિઝાઇન કરેલો છે. દરેક પ્લાનમાં અમુક વર્કશોપ છે. મોટાભાગના બધા વર્કશોપ આપણે હવે ઓનલાઈન અવેલેબલ છે, recorded version. Time to time આપણે ફેસ ટુ ફેસ વર્કશોપ બી કરી શકીએ છીએ, પણ મોટાભાગના લોકોને આવવાની ચેલેન્જ હોય છે, તો હવે બધા મેં વર્કશોપ ઓનલાઈન અવેલેબલ કરી દીધા છે. આના પ્રમાણે તમે આગળ વધશો, બહુ સફળતા મળશે. અને આ કઈ રીતે જોઈન કરવા, આની ફીસ વગેરે શું છે, આ બધા માટે તમે પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો ને તો Telegram ની લિંક આપેલી છે, એના થ્રુ તમે મને કોન્ટેક્ટ કરી શકો. મોસ્ટ welcome, હું ગાઈડ કરીશ. ચાલો, મંડેના જોઈએ માર્કેટે શું કરવું છે અને માર્કેટનું બિહેવિયર હું ખાસ ટ્રેક કરીશ, તમે બી કરશો અને આપણે ટ્યુઝડેના પાછા મળશું. આ વિડીયો અહીંયા એન્ડ કરું છું. I wish you lots of love and happiness.